જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે ઉનાળાની ગરમીમાં શરીરમાં ઠંડક આપે એવું કાચી કેરીનું શરબત બનાવીશું અને આ શરબતને આપણે ખૂબ જ ઓછી મહેનતથી તૈયાર કરીશું. તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો, એટલે રોજે નવી નવી રેસીપી જોવા મળે. તો કેરીનું શરબત બનાવવા માટે આપણે કેરી લીધેલી છે. એક નંગ કેરી લીધી છે અને આપણે કાગડા કેરી લીધેલી છે. આવી રીતે ઉપરનો ભાગ કાઢી લઈશું અને આવી રીતે કટ કરી લઈશું કેરીને. કેરીને આપણે આવી રીતે બે ભાગમાં કટ કરી લીધી છે અને જે ગોટલીનો ભાગ હતો તે કાઢી લીધો છે. હવે આપણે આવી રીતે છાલનો ભાગ પણ કાઢી લઈશું અને જે આ ઉપર ગોટલીનો જે કડક ભાગ હોય તેને પણ કાઢી લેવાનો છે. તો એવી જ રીતે આપણે બધી કેરીમાંથી આવી રીતે છાલનો ભાગ અને ગોટલીનો જે કડક ભાગ હોય તે કાઢી લઈશું. આવી રીતે છાલનો ભાગ કાઢી લઈશું. તો હવે આપણે કેરીના આવી રીતે ટુકડા કરી લઈશું, થોડા મોટી સાઈઝના ટુકડા કરી લઈશું. એક ચીરમાંથી આપણે ત્રણ ભાગ કરી લઈશું. કાચી કેરીનું શરબત ખૂબ જ સરસ લાગે છે. ગરમીમાં લૂ ન લાગે એટલા માટે કાચી કેરીનું શરબત પીવામાં આવે છે. તો આપણે બધી કેરીના આવી રીતે ટુકડા કરી લીધા છે. તો હવે આપણે કેરીને બાફવાની છે. તો હવે આપણે કઢાઈમાં અડધા કપ જેટલું પાણી લઈ લઈશું અને તેમાં આપણે આ કેરીના જે ટુકડા કરેલા છે તે લઈ લઈશું. તો હવે આપણે ઢાંકીને 5 મિનિટ થવા દઈશું, એટલે આપણી કેરી સરસ એવી બફાઈ જશે. 5 મિનિટ થઈ ગઈ છે, જોઈ લઈએ આપણે. જોઈ શકો છો, એકદમ સરસ એવી આપણી કેરી બફાઈ ગઈ છે. જોઈ શકો છો, એકદમ નરમ થઈ ગઈ છે. આવી રીતે દબાવીએ તો મેશ થઈ જાય છે. તો એકદમ સરસ એવી આપણી કેરી બફાઈ ગઈ છે. હવે આપણે આ કેરીને ઠંડી કરી લઈશું. તો હવે આપણે મિક્સર જાર લીધું છે અને આપણે આ કેરીનો પલ્પ ઠંડો થઈ ગયો છે તે લઈ લઈશું. હવે આપણે 4 મોટી ચમચી જેટલી ખાંડ લીધેલી છે. તમને જેટલું મીઠું જોઈએ એટલી ખાંડ લેવાની. અડધી ચમચી જેટલું મીઠું લઈશું અને અડધી ચમચી જેટલું ચંચલ પાવડર લઈશું.
અને આ 6થી 7 જેટલા ફુદીનાના પાન લીધેલા છે. તો હવે આપણે આ બધી વસ્તુને મિક્સરમાં પીસી લઈશું. તો જોઈ શકો છો, આપણે સરસ એવું બધું મિશ્રણ પીસી લીધેલું છે. એકદમ સરસ એવી પેસ્ટ બનીને તૈયાર થઈ છે. જોઈ શકો છો, એકદમ સરસ એવું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આનું શરબત સર્વ કરી લઈશું અને આ મિશ્રણને આપણે બોટલમાં ભરીને ફ્રીજમાં રાખી દઈએ, તો પછી જ્યારે આપણે શરબત પીવાનું મન થાય ત્યારે શરબત પી શકાય છે. ફ્રીજમાં એવું ને એવું રહે છે 3થી 4 મહિના સુધી. તો હવે આપણે બરફના ટુકડા લઈ લઈશું અને ગ્લાસને આપણે મીઠું અને મરચાંમાં આવી રીતે કોટ કરી લીધા છે. અને હવે આપણે બરફના ટુકડા લઈ લીધા છે અને આપણે જે આ પલ્પ બનાવ્યો છે કેરીનો, તે 2 ચમચી જેટલો લઈ લઈશું. હવે આપણે ઠંડુ પાણી લઈ લઈશું. મિક્સ કરી લઈશું. આવી રીતે મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે ફુદીનાના પાનથી ગાર્નિશ કરી લઈશું. ફુદીનાના પાન મૂકી દઈશું અને થોડું સંચળ પાવડર મૂકી દઈશું. જલજીરા મસાલો પણ સરસ લાગે છે. તો તૈયાર છે આપણું કાચી કેરીનું શરબત. આ શરબતને આમ પન્ના પણ કહેવાય છે. તો ઉનાળાની ગરમીમાં આવી રીતે કાચી કેરીનું શરબત પીવાથી આપણા શરીરમાં ખૂબ જ ફાયદા થતા હોય છે. લૂ પણ ઓછી લાગે છે. આપણે તડકામાંથી આવ્યા હોઈએ ત્યારે આવી રીતે કાચી કેરીનું શરબત પીએ તો આપણા પેટમાં ઠંડક વળે છે. તો તમે પણ આવી રીતે કાચી કેરીનું શરબત ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે કાચી કેરીનું શરબત કેવું બન્યું છે.